ये काम में सोनार साहब ने और नकुम साहब ने हमारी बहुत हेल्प की है।
3 साल।
3 साल से हम लोग इतना सर हैरान थे ना, हम लोग बहुत परेशान हो गए थे सर।
तो क्या था, घर था, फ्लैट?
हमारा सर घर ही था, घर था।
बंगला था?
हाँ।
बंगला
इम्तियाज सद्दाम ने
3 करोड़ 70 लाख का।
इम्तियाज सद्दाम ने सर हमारे पैसे और जो घर हमारा दोनों ही ले लिया था सर। हमारी जिंदगी भर की कमाई सर बचा ली थी पूरी।
अच्छा, नहीं, चलिए बढ़िया, आपका घर है, आपको मिल गया। आप पुलिस पास आए कंप्लेन के तो ही पॉसिबल हो पाए ना।
नहीं सर।
तो आप कभी ऐसा हो तो कंप्लेन करेंगे तो ही पुलिस कुछ काम कर सकती
सर, आपको ऊपर वाला बहुत तरक्की दे, आपके बीवी बच्चे हमेशा खुश रहे सर, कि आपने हमारा इतना साथ दिया।
हमारी दुआ लगे आपके साथ।
है। नहीं, चलो बढ़िया है बहुत। तो अभी आप घर में रहने चले जाइए।
आपका बहुत नहीं, सर।
ठीक है, अब कोई दिक्कत हो तो बता दीजिएगा।
સુરતમાં અસામાજિક તત્વો સામે પોલીસે લાલા કરી છે, ત્યારે GUJSITOC ટોળકીએ ડોક્ટરનો પચાવી પાડેલો બંગલો પરત અપાવતા ડોક્ટર અને તેમના પરિવારે SOG અને સુરત પોલીસ કમિશનરનો આભાર વ્યક્ત કર્યો હતો. સુરતના રાંદેર રોડ ખાતે આવેલ તાડવાડીમાં મેરુલક્ષ્મી સોસાયટી સામે અમીરો હાઉસમાં રહેતા ડોક્ટર મોહમ્મદ ઝાકીર અયુબભાઈ મેમણનો આ જ સોસાયટીમાં આવેલો બંગલો નંબર 45 વાળી મિલકત ગુજસીટોકની ગેંગ સદામ ગૌડીલ ગેંગના મુખ્ય ગેંગ લીડર ઇમ્તિયાઝ ઉર્ફે ઇમ્તિયાઝ સદામ ઇકબાલ બચાવ તથા તેની ગેંગના સાગરીતોએ છેલ્લા 4 વર્ષથી ગેરકાયદેસર રીતે કબજો કરી મિલકત પડાવી લીધી હતી. જોકે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચના મુજબ SOG સુરત શહેર તથા ચોકબજાર પોલીસ સ્ટેશન સુરત શહેર દ્વારા સંયુક્ત રીતે જહેમત ઉઠાવી સદામ ગોડીલ ગેંગ વિરુદ્ધમાં GUJSITOC એટલે કે Gujarat Control Terrorism and Organise Crime 2015 હેઠળ કાયદાકીય ગાડીઓ કસી ડોક્ટર મોહમ્મદ ઝાકીર અયુબભાઈ મેમણની કબજે થયેલી મિલકત પરત અપાવતા ડોક્ટર મોહમ્મદ ઝાકીર અયુબભાઈ મેમણ પરિવારનાઓએ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા SOG સુરત શહેરની ઉમદા અને સરાહનીય કામગીરીને આવકારી હતી.
આરોપી જે છે સદ્દામ ગુડીલ ગેંગનો ઇમ્તિયાઝ સદ્દામ અને ઉમર પિલ્લા જે છે, એને જો ડૉક્ટર ઝાકીરનું જે ઘર છે એ પચાવી પાડેલું 3 વર્ષ પહેલાં. એને 10 કરોડનું એક બિલ્ડિંગ બતાવીને એમાં રોકાણ કરવાનું છે એમ કહી અને 3.70 કરોડના પોતાના બંગલાની જે છે એ રકમ ઉપજશે એવું કહી અને 3.70 પેલા બિલ્ડિંગમાં જમા થઈ ગયા. એ રીતે એનું ઘર જે છે ખોટા કબજા રસીદથી પડાવી લીધેલું. 3-4 વર્ષથી પોલીસના ધક્કા ખાતો હતો. ત્યારબાદ ઇમ્તિયાઝ સદ્દામ ગેંગ વિરુદ્ધમાં ટોટલ અત્યારે 7 અને અગાઉના 13 એમ ટોટલ 13 ગુનાઓ દાખલ થયા છે અને GUJSITOC પણ દાખલ થતાં સજ્જાદ કાપડિયા કરીને જે જુગારી છે, જેણે આ ઘર ઉપર કબજો કરેલો હતો, તે ત્યાંથી ઘર મૂકીને ભાગી ગયો અને જે ચાવી છે ઘરની એ SOGમાં આવીને એણે જમા કરાવી દીધી અને કીધું કે ડૉક્ટર ઝાકીર હુસેનને આ પરત કરવામાં આવે. ત્યારબાદ માનનીય પોલીસ કમિશનર શ્રીના હસ્તે આ ડૉક્ટર ઝાકીર હુસેનને જે છે પોતાના ઘરની ચાવી સુપ્રત કરવામાં આવી છે.
આ મકાન આજે મને મળ્યું એને મને બહુ ખુશી છે આ મકાન બદલ મને SOGના નકુમ સાહેબ, સોનારા સાહેબ ને કમિશનર સાહેબ અનુપમસિંહ ગેહલોતે અમને બહુ મદદ કરીને અમે આજે અમારે સફળ થયા. આજે અમને ન્યાય મળ્યો છે. હું પોતે ડૉક્ટર છું. મારા છોકરો સોલા સિવિલમાં પીડિયાટ્રિશિયન છે, એની વાઈફ ગાયનેકોલોજીસ્ટ છે. એટલે અમે આ મકાન એટલા માટે બનાવ્યું કે બધા પરિવાર એક સાથે રહીએ, પણ આ લોકો અમારી સાથે બિલ્ડિંગ અપાવવામાં ચીટિંગ કરી ગયા, લોકોએ અમને છેતરી ગયા લોકો છે અને ખોટી રીતે આ લોકો બંગલો પચાઈ ગયા હતા.
અને ખોટી રીતે અમારો બંગલો પચાવી દીધો.
3 વર્ષથી અમે લોકો હેરાન થતા હતા. એટલા બધા હેરાન કરે કે એ રીતે લુખ્ખી દાદાગીરી કરતા હતા એ લોકો ને કે તારે થાય તે કરી લેવું, તારું કશું નહીં આપું તને કેવું કે.
સુરત પોલીસે પરત અપાવડાવ્યું.
અમે તો પહેલાં તો સુરત પોલીસનો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગીએ છીએ કે અમે આ પિછલા 3 વર્ષથી હેરાન થતા હતા. આમાં અમારો નકુમ સાહેબ, સોનારા સાહેબે અને કમિશનર સાહેબે અમારો બહુ જ સાથ આપ્યો છે. એના બદલ અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ.
આ જે વ્યક્તિઓ હતા તેમને તમારું મકાન જે પડાવ્યું હતું, આ બાદ તમને કેટલી હેરાનગતિ થઈ હતી?
અમે પિછલા 3 વર્ષથી એના પાછળ એટલા બધા હેરાન થતા હતા ને કે અમે કોઈને કહી બી નથી શક્યા. અમે એના પાછળ બહુ જ મહેનત કરી છે કે બહુ માથાભારે માણસ હતો ને કોઈના કયામાં આવતો નહીં હતો ને લુખ્ખી દાદાગીરી કરતો હતો અહીંયા આવીને અમારી પાસે.